નમસ્કાર મિત્રો, શું તમને પણ આ પ્રકારનો ઓરિજિનલ પ્લાસ્ટિકનો PVC આધાર કાર્ડ ઘરે મંગાવવો છે, એ પણ ફક્ત પચાસ રૂપિયામાં? તો ચાલો મિત્રો, PVC કાર્ડ ઓનલાઈન ઓર્ડર કેવી રીતે કરી શકાય તેની સ્ટેપ બાય સ્ટેપ મોબાઈલથી પ્રોસેસ જોઈએ. એના પહેલાં જો તમે આપણી Online Kalpesh ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલથી જે કામ થાય તેના વિડીયો હું લાવતો જ રહું છું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો. તો ચાલો પ્રોસેસ શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલમાં જઈને સર્ચ કરવું આધાર લોગિન. હવે અહીં પહેલી લિંક my Aadhaar login દેખાય છે, તેના પર ક્લિક કરવાનું. પછી અહીં વચ્ચે લોગિન પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ખુલી જશે. હવે જેમનો PVC કાર્ડ ઓર્ડર કરવાનો છે તેમનો આધાર કાર્ડ નંબર અહીં નાખી દેવો. પછી નીચે બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ જેવો છે તેવો દાખલ કરી દેવો. પછી નીચે અહીં લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું. હવે આ આધાર કાર્ડ પર જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી લોગિન પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ આવી જશે. આ તમારી આધાર કાર્ડની પ્રોફાઇલ ખુલી ગઈ. તમે અહીં ડાઉનલોડ આધાર પર ક્લિક કરી તમારો આધાર કાર્ડ ડાઉનલોડ પણ કરી શકો છો. પણ મિત્રો, આપણને original P V C Aadhaar card order કરવાનો છે, તેના માટે અહીં ઓર્ડર આધાર PVC કાર્ડ લખેલ છે, તેના પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ખુલી જશે. મિત્રો, તમારે અહીં તમારી બધી ડિટેલ ચેક કરી લેવી. નામ, જન્મ તારીખ, એડ્રેસ બધું ચેક કરી લેવાનું. ચેક કરી લીધા પછી અહીં જમણી બાજુ નીચે નેક્સ્ટ પર ક્લિક કરવાનું. હવે પેમેન્ટનું પેજ ખુલી જશે. તો મિત્રો, સરકાર ફક્ત પચાસ રૂપિયામાં તમારો ઓરિજિનલ PVC આધાર કાર્ડ બનાવી આપશે અને લગભગ દસથી પંદર દિવસની અંદર કુરિયર દ્વારા તમારા ઘરે PVC આધાર કાર્ડ મોકલી પણ આપશે. એટલે પચાસ રૂપિયાનું પેમેન્ટ કરવા તમારે અહીં આઈ હિયરબાયમાં ટીક કરી લેવું. પછી નીચે મેક પેમેન્ટ પર ક્લિક કરવાનું. હવે આ પેમેન્ટવાળું પેજ ખુલી જશે. તમે અહીં ફોનપે, યુપીઆઈ, નેટ બેન્કિંગ વગેરેથી પેમેન્ટ કરી શકો છો. મેં નીચે યુપીઆઈ પર ક્લિક કર્યું તો પેમેન્ટના ઘણા બધા ઓપ્શન આવી ગયા. તમે અહીં ગૂગલ પે, ફોનપે, પેટીએમથી પેમેન્ટ કરી શકો છો. મેં પેટીએમ સિલેક્ટ કર્યું. પછી પાસવર્ડ નાખી પેમેન્ટ કમ્પ્લીટ કરશો તો આ પ્રકારનું પેજ ખુલી જશે. તમારે થોડો વેઇટ કરવાનો, પછી અહીં સક્સેસનો મેસેજ આવી જશે. તમારે નીચે ડાઉનલોડ એકનોલેજમેન્ટ પર ક્લિક કરી રિસિપ્ટ ડાઉનલોડ કરી લેવાની.
આ પ્રકારની પેમેન્ટ રિસિપ્ટ હશે, જેમાં આ એસઆરએન નંબરથી તમને ખબર પડશે કે PVC આધાર કાર્ડ ઓર્ડર કર્યો તેનો સ્ટેટસ શું છે. હવે PVC આધાર કાર્ડ પ્રિન્ટ થયો છે કે નહીં, ક્યાં સુધી પહોંચ્યો, તેનો સ્ટેટસ કેવી રીતે ચેક કરવો તેની પ્રોસેસ જોઈએ. તો મિત્રો, લગભગ ચારથી પાંચ દિવસ પછી ફરીથી ગૂગલ પર આવી સર્ચ કરવું આધાર લોગિન. હવે પહેલી લિંક my Aadhaar login પર ક્લિક કરશો તો આ પેજ ખુલી જશે. તમારે નીચે આવી અહીં Check Aadhaar P V C card order status એના પર ક્લિક કરવાનું. હવે અહીં રિસિપ્ટમાં જે એસઆરએન નંબર આપેલ છે તે અહીં દાખલ કરી દેવો. નીચે ઉપર દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી સબમિટ પર ક્લિક કરશો તો આ સ્ટેટસવાળું પેજ ખુલી જશે. અહીં મિત્રો, પ્રિન્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમને કુરિયરનો નંબર પણ મળી ગયો છે. હવે આ નંબરને કોપી કરી લેવો. પછી અહીં તમને ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ આપેલ છે, તેના પર ક્લિક કરશો તો તમે ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ પર આવી જશો. અહીં તમારે કોપી કરેલ કુરિયર નંબર પેસ્ટ કરી નાખવો. અહીં બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી દેવો. પછી નીચે ટ્રેક નાવ પર ક્લિક કરી દેવું. મિત્રો, મને કુરિયર નંબર હજી હમણાં જ મળ્યો છે એટલે not ફાઉન્ડની એરર આવે છે. જો હજી બે ત્રણ દિવસ પછી ફરીથી ચેક કરશો તો કુરિયર ક્યાં પહોંચ્યું, ક્યારે મળશે તેની બધી ડિટેલ્સ તમને મળી જશે. મિત્રો, હજી પણ તમને PVC આધાર કાર્ડ ઓર્ડર કરવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને હેલ્પ કરીશ. અને હા મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું ઘર બેઠા મોબાઈલથી જે કામ થાય તેના વિડીયો હું લાવતો જ રહું છું, એટલે આપણી Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.